અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયના ચૈતન્ય લક્કડે ઇસરો યુવિકા 2025 અંતર્ગત 15 દિવસની તાલીમમાં ભાગ લીધો. ઇસરો યુવિકા 2025 અંતર્ગત 15 દિવસની તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં દેશભરમાંથી 350 જેટલા વિદ્યાર્થીઓની પસંદગી કરાઈ હતી. તાલીમ વર્ગમાં ગુજરાતના 11 વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે. અંકલેશ્વર જીઆઈડીસીની સંસ્કારદીપ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતા ચૈતન્ય અરુણ લક્કડની પણ પસંદગી કરવામાં આવી હતી. ચૈતન્ય માઉન્ટ આબુ ખાતે યોજાયેલ ટ્રેનિંગમાં ભાગ લીધો હતો, જ્યાં તેણે રોકેટ બનાવવા સહિતની ટ્રેનિંગ મેળવી વિવિધ પ્રવૃત્તિઓમાં પણ ભાગ લીધો. ટ્રેનિંગમાં ભાગ લેવા બદલ ટ્રસ્ટીઓએ વિદ્યાર્થીને અભિનંદન પાઠવ્યા.
મારું નામ ચૈતન્ય છે અને હું સંસ્કારદીપ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ વર્ષે યુવિકા દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવી હતી તેમાં હું ગયો હતો, તો ત્યાં અમે ઘણા બધા લેક્ચર્સ એટેન્ડ કર્યા, જેમ કે physics beyond rocket, physics beyond satellite, space food, space medicine વગેરે. પછી ત્યાં અમે રોકેટ એસેમ્બલીની પ્રવૃત્તિ પણ કરી હતી, જેમાં કુલ 17 ટીમે રોકેટ બનાવ્યા હતા, જેમાંથી ત્રણ રોકેટ લોન્ચ થયા હતા અને એમાં અમારું રોકેટ પણ લોન્ચ થયું હતું. ત્યારબાદ અમે માઉન્ટ આબુ ગયા હતા. ત્યાં અમે ઓબ્ઝર્વેટરી પોઈન્ટ જોયો હતો, જ્યાં સાયન્ટિસ્ટોને પણ પરમિશન મળતી નથી, પરંતુ આ વર્ષે અમારી બેચને પરમિશન મળી હતી, તે જે મારા માટે ખૂબ ગર્વની વાત છે.
જ્યારે માર્ચ 2024માં આ યુવિકાની એક્ઝામની જ્યારે રજૂઆત થઈ અને ઇસરો દ્વારા એનું નોટિફિકેશન આપવામાં આવ્યું, ત્યારે મેં શાળાના બધા જ ગ્રુપમાં એની માહિતી મોકલી અને બાળકોને ફોર્મ ભરવા માટે કહ્યું, જેમાંથી ધોરણ 9ના ચૈતન્ય એ આ ફોર્મ ભર્યું હતું અને એક્ઝામ આપી. એ એક્ઝામ ક્લિયર કર્યા પછી ઇસરો દ્વારા એને 15 દિવસની ટ્રેનિંગનો લાભ મળ્યો છે. ટ્રસ્ટનું અને શાળાનું વિઝન એવું છે કે આ વસ્તુને દરેક બાળકો સુધી પહોંચાડવામાં આવે અને દરેક બાળક આ એસ્ટ્રોનોમી અને ઇસરોનો ભાગ બને એવી ઈચ્છા છે.